Laksh News, એક નજર, એક લક્ષ્ય.
ધારી તાલુકાના દેવડા ગામમાં ભૂંડ અને રોજના ત્રાસથી ખેડૂતોને તાજેતરમાં જ વાવણી કરેલ મગફળીનો પાક થયો નષ્ટ. અમરેલી જિલ્લાનો ધારી તાલુકો મોટાભાગે ખેતી અને પશુપાલન પર નિર્ભર છે. અહીં કોઈ મોટા ઉદ્યોગ આવેલા નથી, તેમજ મોટાભાગના લોકો ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. જો વાત કરવામાં આવે ધારી તાલુકાના દેવડા ગામની, તો દેવડા ગામના ખેડૂતોની વ્યથા હૃદયસ્પર્શી છે. ખેતી કરીને પોતાનું ગુજરાન ચલાવતા અને ખેડૂતો મોંઘા ભાવનું બિયારણ ખરીદીને ચોમાસાની શરૂઆત થતાં જ વાવણી કરે છે, પરંતુ વાવણી કર્યાના થોડા દિવસોમાં જ અચાનક ભૂંડ અને રોજનો ત્રાસ આ ખેડૂતોને શરૂ થઈ જાય છે. જો વાત કરવામાં આવે ભૂંડની, તો ખેડૂત દ્વારા વાવેલી મગફળીમાં જમીનની નીચેથી દાણો શોધીને ગ્રહણ કરે છે અને સાથે જ જમીનમાં પોતાના દાંતોથી ભયંકર નુકસાન કરે છે. ત્યારે ખેડૂત પોતાના પાકને નષ્ટ થતો નજરે જુએ છે. ધારીના દેવડા ગામના રહીને પોતાનો ગુજરાન ચલાવતા ખેડૂત ગોરધનભાઈ વસોયાની વ્યથા પણ કંઈક આવી જ છે. ભૂંડ દ્વારા તેમના ખેતરમાં 5 વીઘા કરતાં પણ વધારે વાવણી કરેલી મગફળી નષ્ટ કરાયેલ છે. ગોરધનભાઈના જણાવ્યા અનુસાર ખેડૂત મંડળી પાસેથી લોન લઈ અને તેઓએ બિયારણ ખરીદી છે. ત્યારબાદ મજૂરો દ્વારા બીજને રોપીએ છીએ અને જો સમયસર વરસાદ થાય તો આ વાવેલા પાક ઉગી નીકળે છે, પરંતુ ભૂંડ અને રોજનો ત્રાસ તો નફામાં ગમે ત્યારે ગમે એ ક્ષણે આ ભૂંડનું આખું ટોળું ખેતરમાં પ્રવેશે છે અને સામાન્ય ઉગી નીકળેલ મગફળીના પાકને સાવ ખોદીને બરબાદ કરી નાખે છે. ત્યારે આ ગરીબ ખેડૂત ઉપર તો જાણે તેનું સર્વશ્રેષ્ઠ લૂંટાઈ ગયું હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. ત્યારે દેવડા ગામના ખેડૂતોની બસ એક જ માંગણી છે કે આ ભૂંડ અને રોજના ત્રાસમાંથી થયેલી નુકસાનીનું વળતર વહીવટીતંત્ર દ્વારા ચૂકવવામાં આવે, અન્યથા આ ત્રાસ ભોગવતા ખેડૂત ગોરધનભાઈ વસોયા આવનાર સમયમાં નિશ્ચિતપણે આત્મવિલોપન કરશે તેવું ખેડૂત ગોરધનભાઈ જણાવી રહ્યા છે. આજે દેવડા ગામ ભૂંડ અને રોજના ત્રાસથી પીડાઈ રહ્યું છે, ત્યારે ખેડૂતોની મુખ્ય માંગણી અનુસાર ભૂંડ અને રોજના ત્રાસમાંથી ખરેખર વહીવટીતંત્ર અથવા સરકાર જરૂરી હસ્તક્ષેપ કરીને આવા ત્રાસમાંથી ખેડૂતોને મુક્તિ અપાવે, અન્યથા ટૂંક સમયમાં ખેતી માત્ર નામશેષ બચી રહેશે. વનરાજભાઈ ડામોર, ધારી.
ગોરધનભાઈ ગોબરભાઈ વસોયા છે. હું ધારી તાલુકાના દેવળા ગામમાં રહું છું. મેં આજથી 5-7 દિવસ પહેલાં વાવણી કરેલી છે અને આ રાત દિવસ ધ્યાન રાખવા છતાં 4-5 વીઘાના ખેતરમાંથી ભૂરણાએ ખરોળી અને મારા બિયા ખાય અને નુકસાની કરેલી છે.
કેટલી નુકસાની કરી છે?
અંદાજિત 5 વીઘામાં નુકસાની કરેલી છે, 4-5 વીઘામાં.
તો શું ઈચ્છો છો હવે તમે?
હું સરકાર પાસે એક જ ઈચ્છું છું કે ભાઈ આ મારા નુકસાની ગઈ છે એનું મને વળતર ચૂકવવામાં આવે અને રોજ ભૂંડના ત્રાસથી અમને કાયમી માટે નિકાલ આવે એવું કોઈ પગલું ભરવામાં આવે.
જે નુકસાની કરી છે એમાં શું નુકસાની થઈ છે?
નુકસાનીમાં મેં સિંગ વાવેલી છે, એ સિંગના દાણા બધા ખાઈ ગયા છે અને જે સિંગ ઉગી ગયેલી છે એ ઉગી ગયેલી સિંગ ભૂંડના હવે મોટા મારી એને બહાર કાઢી નાખી છે. બરાબર. જો આ મને વળતર ચૂકવવામાં નહીં આવે અને આ જે સરકાર આ વિશે કોઈ પગલાં નહીં ભરે તો હું ટૂંક સમયમાં જ આત્મવિલોપન કરીશ.
હવે આપ શું ઈચ્છો છો?
હું એક જ ઈચ્છા રાખું છું સરકાર પાસે અને તંત્ર પાસેથી કે ભાઈ રોજ ભૂંડના ત્રાસથી અમને કાયમી માટે છુટકારો આપે.
મારું નામ રાઠવા જયેશભાઈ હરસિંહભાઈ. હું તો શેખ છોટાઉદેપુર જિલ્લામાંથી અહીંયા ભાગ્યું રાખવા આવ્યો છું અને માંડવીનું વાવેતર કર્યું અને ભૂંડ અને રોજ આવી હાલત કરી ગયા, બરાબર. એમાં પછી મારે વાંહે વધે હું અને ખેડૂતે હું કરે, બરાબર.
કેટલી નુકસાની કરી છે?
એમાં કેટલી નુકસાની થઈ અને અમે કાયમ માટે અહીંયા બળ કરતા હોય અને આવી નુકસાની થાય પછી અમને શું ફાયદો?
કેટલી કરી?
આના માટે તમે
નુકસાની કેટલી થઈ છે?
નુકસાની આશરે 4થી 5 વીઘા થઈ છે, બરાબર.
બધું ખાઈ ગયા છે, બધું ખાઈ ગયા છે.
અને રાત દિવસ અમે લડીએ તે છતાં આવી જાય ભૂંડ અને શું કરીએ અમે?
તો હવે શું તમારી માગણી શું છે?
હવે કંઈ તો આ રોજ અને ભૂંડનો વહીવટ કરવાનો અને કંઈક સાથ સહકાર આપે એવી વિનંતી કરું છું.
શું છે ને શું સમસ્યા છે?
મારું નામ કનુભાઈ જાદવભાઈ વસોયા, ગામ દેવળા, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
શું સમસ્યા છે?
સમસ્યા અમારી આ કાયમિકના માટે આ રોજ અને આ ભૂંડ, આ અમારા ખેતર તમે જોવો, અમારી દિશા તમે જોવો. સરકાર અમે આમાંથી ક્યાંક પણ મુક્તિ અપાવે, નકર અમારે શું કરવું? આમાં અમારા બાળ બસા ખાય શું? અમે આવડી આવડી ખર્ચા કરી કરીને આ બધું ઉગાડીએ અને રોજ ભૂંડ ખાઈ જાય તો અમારે શું કરવું? એક તો અત્યારે અમારી પાસે પૈસા નથી.
શું
આ બિયારણ ખાતર બધું અમે ગીરવે ઓલો
મંડળીમાંથી
મંડળીમાંથી લઈ અને આ અમે વાવ્યું છે, તો હવે આ બધું ખાઈ ગયો.
ખેતી કરી છે? ખેતી કરી છે.
હવે અમે બીજી ફેરો અમે ક્યાંથી લેવા જાય, શું કરીએ અમે?
શું ઈચ્છો છો આપ?
આમાંથી અમને સરકાર ગમે તેમ કરીને અમને મુક્તિ અપાવે અને આ રોજ ભૂંડના ત્રાસમાંથી અમને છોડાવે.
આમ શું છે ને શું ખરેખર સમસ્યા છે?
મારું નામ મહેશભાઈ છે અને દેવળા ગામ છે અને ધારી તાલુકો છે. અમને આ રોજ ભૂંડની બહુ ત્રાસ છે.
શું ઈચ્છો છો આપ?
અમને આ રોજ ભૂંડમાંથી મુક્તિ આપે એવી અમને માંગણી કરી છે.
ક્યાં ક્યાં નુકસાન કરે છે આ ભૂંડ?
ખેતરમાં અમારે બધે ગમે ત્યારે રાત્રે આવી તોય, રાત્રે જાગી, આખી રાત જાગી તોય ગમે ત્યાં ખૂણે કરીને ખાઈ જાય છે.
કેટલું નુકસાન કરે છે?
નુકસાનનું કોઈ વાત જ નહીં, એટલી રસ.
જે આપની મગફળી વાવેલી હોય એને નીચેથી તોડી નાખે છે.
હા હા, મગફળીને એને શારેકર ખોતરીને ખાઈ જાય, દાણા ને બધું.
તો હવે તમે શું ઈચ્છો છો?
એની મુક્તિ મળે અમને, એને રોજ ભૂંડની ત્રાસથી મુક્તિ મળે એની માગણી કરી છે.
ને શું સમસ્યા છે?
ખુશાલભાઈ માવજીભાઈ.
શું સમસ્યા છે?
અમારી સમસ્યા એવી છે કે આ રોજ ભૂંડના અમે મુક્ત કરો. અમે અહીંયા આવી રીતે વાવી અને રાત દી અમે અહીંયા આવી તો આ ભૂંડ ખાઈ જાય, આખી રાત જાગી અને આ ભાવના બિયા વાવીને અમારે કરવું હું?
હવે શું માગણી છે તમારી?
અમારે માંગણી એવી છે કે આમાંથી અમે કોઈ પણ આનો નિકાલ કરે કે આનો ગમે રસ્તો કાઢે કે આ ભૂન છે અમને તારવે. રોજ રોજે એટલા ભૂન એટલા.
કેટલું નુકસાન કર્યું છે?
નુકસાન 4થી 5 વીઘાનું કર્યું છે.
તો શું ઈચ્છો છો હવે તમે?
અમે એવું ઈચ્છીએ છીએ કે આમાંથી અમને ગમે રસ્તો કરી દે અને આનો કોઈ વિકલ્પ આપે એમ.